વલસાડ હાઈવે પર દોડતી કાર ઉપર બેસી યુવકે જોખમી સ્ટન્ટ કરતા વિડીયો વાયરલ. વલસાડના નેશનલ હાઈવે નંબર 48 પર એક પૂરપાટ ઝડપે દોડતી કારના ઉપર બેસી યુવકે જોખમી સ્ટન્ટ કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો વિડીયો અનુસાર વલસાડના નેશનલ હાઈવે નંબર 48 ઉપર એક યુવક કાર ઉપર બેસી જોખમી સ્ટન્ટ કરતો નજરે ચડતો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. યુવકને કારના ઉપર બેસી સ્ટન્ટ કરતો જોઈ પાછળ ચાલતી એક કારમાંથી વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. આજનું યુવાધન સોશિયલ મીડિયામાં રીલ્સ બનાવવા અને વ્યૂઅર્સ વધારવાની સાથે ફેમસ થવાના ચક્કરમાં પોતાનો અનમોલ જીવને જોખમમાં મૂકતા હોય છે અને બાઇક, કારની સાથે અનેક પ્રકારના જોખમી સ્ટન્ટ કરતા હોય છે. તો આવા જોખમી સ્ટન્ટ ક્યારે જીવલેણ સાબિત થતા હોય છે. જોખમી સ્ટન્ટ કે સેલ્ફી લેવાના ચક્કરમાં લોકોએ જીવ ગુમાવવાનો વારો પણ આવ્યો છે. તેમ છતાં પણ આવા જોખમી સ્ટન્ટ કરવાનું આજના યુવાધન બંધ કરતા નથી. આ યુવાનો જોખમી સ્ટન્ટ કરી પોતાનો અને અન્ય લોકોનો પણ જીવ જોખમમાં મૂકી રહ્યા છે. ત્યારે પોલીસ આવા લોકો સામે જરૂરી અને કડક પગલાં લઈ કાર્યવાહી કરે તે જરૂરી છે.